નમસ્કાર શિક્ષક મિત્રો તથા વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Atik Vahora માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમારા માટે લઈને આવી ગયા છે દ્વિતીય સત્રાંત કસોટી પેપર સોલ્યુશન. મિત્રો, આ વિડીયોની અંદર આપણે પેપરના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છે, જેથી કરીને તમે છેલ્લે કોમેન્ટ કરી શકો કે તમારા કેટલા માર્ક્સ આવ્યા. જો મિત્રો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારા તમામ ધોરણના અને તમામ વિષયના પેપરના સોલ્યુશનની નોટિફિકેશન તમને મળતી રહે. આ સાથે આ ચેનલ પર કેટલાક મજાના બાળ અભિનય ગીત, સ્કૂલની અવનવી પ્રવૃત્તિઓ, એક્ટિવિટીઝ અને સાથે વાર્તાઓ અને બીજા ઘણા બધા મજાના વિડીયો મૂકેલા છે, જે આપ નિહાળશો. તો મિત્રો, આ વિડીયોને તમારા તમામ કોન્ટેક્ટ અને તમારા તમામ ગ્રુપમાં ફોરવર્ડ કરશો, જેથી દરેકને આ વિડીયોના લાભ મળી રહે. ધન્યવાદ.
તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસ, વાર ગુરુવાર, dhoran 7 વિષય વિજ્ઞાનના પેપરનું સોલ્યુશન આપણે મિત્રો જોઈશું. પ્રશ્ન નંબર એક અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પહેલું, હૃદય એ શરીરમાં પંપ તરીકે કાર્ય કરે છે, તો આ વિધાન સાચું છે. બીજું, દોડતી વખતે નાડી દર વધે છે, તો આ પણ વિધાન સાચું છે. પ્રશ્ન નંબર એક બ, સાચો વિકલ્પ પસંદ કરો. વનસ્પતિનું પ્રજનન અંગ, તો ડી પુષ્પ આવશે. બીજું, બીજાણુ સર્જન કરતી વખતે વનસ્પતિ કરતી વનસ્પતિ કઈ છે? તો બ્રેડ મોલ્ડ મ્યુકર, બરાબર છે. પ્રશ્ન નંબર એક ક, નીચેની સંજ્ઞાઓને ઓળખી તેમનું નામ લખો. તો આ પહેલી સંજ્ઞા બેટરીની છે અને બીજી એ બલ્બની સંજ્ઞા છે. એ પછી આવશે પ્રશ્ન નંબર એક ડ, એક વાક્ય કે શબ્દમાં જવાબ આપો. મેઘધનુષ્યમાં કેટલા રંગો હોય છે? તો સાત. બીજું, જ્યારે પ્રકાશ અરીસા પર આપાત થાય છે ત્યારે શું થાય છે? તો પરાવર્તન થાય છે. પ્રશ્ન નંબર બે અ, તફાવત આપો. ધમની અને શીરા અને અંતર્ગોળ અને બહિર્ગોળ અરીસો, એ બંને આપણે તફાવત નીચે જોઈએ છે. એ પહેલાં પ્રશ્ન નંબર બે બ, જોડકા જોડો. તો પહેલું છે વિદ્યુત ફ્યુઝ, તો વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર. બેટરી એ બે કે તેથી વધારે વિદ્યુત કોષનું જોડાણ છે. હવે આપણે તફાવત જોઈ લઈએ ધમની અને શીરાનો. તો ધમનીમાં આવશે તે હૃદયના હૃદયથી શરીરના વિવિધ ભાગો તરફ રુધિર લઈ જતી રુધિર વાહિની છે. જ્યારે શીરા શું છે? તે શરીરના વિવિધ ભાગો તરફથી હૃદય તરફ રુધિર લઈ જતી રુધિર વાહિની છે. જ્યારે ધમની છે તેમાં રુધિર ઊંચા દબાણથી વહન પામે છે, જ્યારે શીરામાં તેમાં રુધિર શાંત પ્રવાહે એક ધારું વહન પામે છે. તેમાં વાલ્વ હોતા નથી ને શીરામાં તેમાં વાલ્વ હોય છે. તેની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે, જ્યારે તેની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય છે. એના પછી તફાવત છે અંતર્ગોળ અરીસો, બહિર્ગોળ અરીસો. તો તેની અંદરની સપાટી ચળકતી હોય છે, જ્યારે બહિર્ગોળ અરીસામાં તેની બહારની ઉપસેલી સપાટી ચળકતી હોય છે. તેના વડે મળતું પ્રતિબિંબ વાસ્તવિક કે આભાસી હોઈ શકે છે, જ્યારે બહિર્ગોળ અરીસો તેના વડે મળતું પ્રતિબિંબ હંમેશા આભાસી હોય છે. ત્રીજું, તેનો ઉપયોગ સર્ચ લાઇટમાં તથા વાહનોની હેડલાઇટમાં થાય છે. તો બહિર્ગોળ અરીસાનો ઉપયોગ તેનો ઉપયોગ વાહનોમાં સાઇડ ગ્લાસ તરીકે થાય છે.
નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રણ, કૌંસમાં આપેલું શબ્દોનું વર્ગીકરણ કરો. તો અહીં જે શબ્દો આપે છે એનું વર્ગીકરણ કરવાનું છે. તો માસલ ફળ તો કયું આવશે? કેરી. જ્યારે શુષ્ક ફળમાં મગ અને ચોખા આવશે. બીજું આભાસી પ્રતિબિંબ, તો સમતલ અરીસામાં આભાસી પ્રતિબિંબ મળશે, બરાબર છે. હવે અંતર્ગોળ અરીસો છે એ ક્યારેક આભાસી અને ક્યારેક વાસ્તવિક પ્રતિબિંબમાં આવી શકે, જ્યારે બહિર્ગોળ અરીસો એ વાસ્તવિક પ્રતિબિંબ તમને આપે છે. પ્રશ્ન નંબર ત્રણ જે આપણે હમણાં જોયો તે જ છે. પ્રશ્ન નંબર ચાર, અ સાચો વિકલ્પ પસંદ કરો. તો ઝડપનો મૂળભૂત એકમ કયો છે? કિલોમીટર પ્રતિ કલાક. બીજો, નીચેના પૈકી કયું વર્તુળાકાર ગતિનું ઉદાહરણ છે? તો ફરતા પંખાની ગતિ. ચલો, એના પછી આવે છે પ્રશ્ન નંબર ચાર બ, ખાલી જગ્યા પૂરો. તો પાણીને જંતુમુક્ત કરવા માટે ક્લોરીન રસાયણ વપરાય છે. ઘરમાંથી મુક્ત થતું ગંદુ પાણી એ દૂષિત પાણી તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર ચાર ક, નીચેના પ્રશ્નનો ટૂંકમાં જવાબ આપો. તો મીનાનો રૂપિયો ખોયો અંધારાની અંદર, તો રૂપિયો શોધવા માટે મીનાએ શું કરવું જોઈએ? પહેલાં તો ટોર્ચ અથવા બેટરી કે લાઇટનો ઉપયોગ કરી અજવાળા અજવાળું કરીને રૂપિયો શોધી શકે છે, અથવા તો અંધારાની અંદર ચુંબક વડે પણ તેનો રૂપિયો શોધી શકે છે. બીજું, સ્વચ્છતાના સંદર્ભમાં એક જાગૃત નાગરિક તમારા સૂચનો કયા છે તે આપણે અહીંયા નીચે જોઈશું. બીજા બે પ્રશ્નો છે, જંગલને બચાવવા તમે શું પગલાં લેશો અને પાણીને દૂષિત થતું અટકાવવા માટે તમે કયા કયા પગલાં લેશો, તે પણ પ્રશ્ન આપણે નીચે જોઈએ છીએ. તો સ્વચ્છતાના સંદર્ભમાં જાગૃત નાગરિક તરીકે તમારો ફાળો જણાવો. તો ગટર ઉભરાય તો જાગૃત નાગરિક તરીકે ગ્રામ પંચાયત કે મ્યુનિસિપાલિટીને જાણ કરવી જોઈએ. ગટરના ઢાંકણા ન હોય કે કોઈકના ઘરનું પાણી પડોશીના ઘર આગળ ગંદકી કરે તો તેને સમજાવી તેનું થતું તેમ થતું રોકી શકાય. પીવાનું પાણી ડહોળું આવે તો પણ નગરપાલિકામાં જણાવી ફરિયાદ કરી શકાય છે. જો કોઈ ગંદકી ફેલાવે તો એવું કાર્ય કરે તો તેને સમજાવી રોકી શકાય છે. સારી સ્વચ્છતા સભર પદ્ધતિઓ અપનાવવી એ આપણી જીવનશૈલી હોવી જોઈએ. તમારી વ્યક્તિગત કે પ્રતિનિધિત્વ એ ખૂબ જ વિશાળ ફેરફાર સર્જી શકે છે. લોકોના સહિયારા પ્રયાસોથી ઘણું બધું થઈ શકે છે, બરાબર છે. ઘરના કચરાની ગટરમાં નાખતા પહેલાં શું ધ્યાનમાં રાખવું જોઈએ? તો ઘરના કચરાને ગટરમાં નાખતા પહેલાં આટલી વસ્તુ આપણે ધ્યાન રાખવી જોઈએ કે આટલા આટલા પ્રકારે આપણે ન કરવું જોઈએ, જેથી આપણું પાણીનું દૂષિત થાય નહીં. વૈજ્ઞાનિક કારણ આપો. તો ઉનાળામાં આપણને પરસેવો વળે છે, કેટલાક પુષ્પો રંગીન અને સુગંધીદાર હોય છે. તો આ પ્રશ્નનો આપણે જવાબ નીચે જોઈશું, ઉનાળામાં આપણને પરસેવો કેમ વળે છે. બીજું છે, કેટલાક પુષ્પો રંગીન અને સુગંધીદાર હોય છે. તો પુષ્પો રંગીન અને સુગંધીદાર હોવાનું કારણ એ છે કે જે કીટકોને આકર્ષે છે અને પરાગનયનની પ્રક્રિયા એ થાય એટલા માટે પુષ્પોના દલપત્રો એ રંગીન અને સુગંધીદાર હોય છે. બીજું, વિદ્યુત પ્રવાહનું વહન થતું હોય તો મેઇન સ્વિચ ચાલુ હોય ત્યારે વિદ્યુતનું સમાન કરવું સમારકામ કરવું જોઈએ નહીં, કારણ કે જો વિદ્યુતનું ચાલુ હોય, વિદ્યુતની મેઇન સ્વિચ ચાલુ હોય તો જે સમારકામ કરતા હોય ત્યાં આગળ વાયર છૂટો હોય અને ત્યાં અડકી જવાનો ભય રહે છે, અને જો સર્કિટ પૂરી થાય તો કરંટ લાગવાથી તે માણસનું મૃત્યુ પણ થઈ શકે છે. એટલે સમારકામ કરવાનું હોય ત્યારે આપણે મેઇન સ્વિચ બંધ કરી દઈએ એટલે વિદ્યુત પ્રવાહની જે સર્કિટ છે એ કમ્પ્લીટ પૂરી થશે નહીં અને આપણને કોઈ ભૂલથી પણ વાયર અડકી જઈએ તો કરંટ લાગશે નહીં. જંગલો એ લીલા ફે લીલા ફેફસા છે. વાહનોની હેડલાઇટનો અંતર્ગોળ અરીસાનો ઉપયોગ અને એમ્બ્યુલન્સ આગળના ભાગમાં, આ ત્રણેય ચારે પ્રશ્નો આપણે નીચે જોઈશું. તો ઉનાળામાં આપણને પરસેવો વળે છે, તો ઉનાળામાં ગરમ વાતાવરણ હોય છે. ઉનાળાની ગરમીમાં પણ આપણા શરીરનું તાપમાન સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જળવાઈ રહેવું જોઈએ. ઉનાળામાં બહારની ગરમીને લીધે શરીર ગરમ થાય છે, આથી શરીરને ઠંડુ બનાવવા માટે શરીરનું તાપમાન જાળવી રાખવું જરૂરી બને છે. હવે પરસેવાનું બાષ્પીભવન થવાથી ઠંડક ઉત્પન્ન થાય છે, આથી શરીર ઠંડુ પડી શરીરનું તાપમાન જળવાઈ રહે છે. તેથી ઉનાળામાં પરસેવો વળે છે, એટલે પરસેવો થવો સારો કહેવાય. જંગલો એ લીલા ફેફસા છે, તો જંગલો લીલા વૃક્ષોની સંખ્યા વધુ હોય છે. લીલા વૃક્ષો દિવસે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન વાતાવરણનો કાર્બન ડાયોક્સાઇડ વાયુ લઈ પોતાનો ખોરાક બનાવે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. પ્રાણીઓમાં શ્વાસમાં ઓક્સિજન લે છે, જે ફેફસામાં રુધિરના શુદ્ધિકરણ માટે ઉપયોગી બને છે. આમ જંગલો હવાને શુદ્ધ રાખવા અગત્યના હોવાથી જંગલો લીલા ફેફસા છે તેમ કહેવાય છે. વાહનોની હેડલાઇટમાં અંતર્ગોળ અરીસો વપરાય છે. વાહનોની હેડલાઇટમાં અંતર્ગોળ અરીસાના મધ્ય ભાગમાં ઇલેક્ટ્રિક બલ્બ વાપરવામાં આવે છે, રાખવામાં આવે છે. તેમાંથી નીકળતા પ્રકાશના કિરણો અરીસા વડે પરાવર્તન પામી સમા સમાંતર ઘણી દૂર સુધી જાય છે. પરાવર્તિત કિરણો ઘણી દૂર સુધી જવા છતાં જવા છતાં ફેલાઈ જતા નથી. આથી થોડી જગ્યામાં રસ્તા પર તીવ્ર પ્રકાશ દૂર સુધી પડે છે. આને કારણે વાહન ચલાવનારને રાત્રિના અંધારામાં રસ્તા સુધી રસ્તા પર દૂર સુધી સ્પષ્ટ જોઈ શકાય છે. તેથી વાહનોની હેડલાઇટમાં અંતર્ગોળ અરીસો રાખવામાં આવે છે. હવે એમ્બ્યુલન્સની વાત કરીએ તો એમ્બ્યુલન્સ વાનમાં એમ્બ્યુલન્સ ઊંધું કેમ લખેલું હોય છે? આવું ઊંધું લખેલું હોય છે ને, તો એમ્બ્યુલન્સ વાનમાં ડાબી જમણી ઉલટ સુલટ કરી એમ્બ્યુલન્સનું અંગ્રેજીનું સ્પેલિંગ લખવામાં આવે છે. જ્યારે એમ્બ્યુલન્સની આગળના ભાગમાં ગતિ કરતા વાહનનો ડ્રાઈવર તેમના રિવ્યુ રિવર વ્યૂ મિરરમાં પાછળ આવતી એમ્બ્યુલન્સને જ્યારે જુએ છે તો એમ્બ્યુલન્સનો સીધો શબ્દ વંચાય છે. આથી તે એમ્બ્યુલન્સને જવા માટે રસ્તો આપે છે. માટે એમ્બ્યુલન્સની ઉપર આમ ઊંધા અક્ષરે એમ્બ્યુલન્સ લખેલું હોય છે. હવે આગળનો પ્રશ્ન નંબર સાત, માગ્યા મુજબ જવાબ આપો. શરીરના બધા જ ભાગો રુધિરની જરૂરિયાત શા માટે હોય છે? અને બાકીના બધા જ પ્રશ્નોના જવાબ આપણે નીચે વિગતવાર જોઈએ છે. ચલો, પહેલો જ પ્રશ્ન, શા માટે શરીરના બધા જ ભાગોને રુધિરની જરૂરિયાત હોય છે? તો રુધિર ખોરાકમાં પોષક દ્રવ્ય ઓક્સિજન હોય છે ઓક્સિજન હોય છે જે શરીરના બધા જ ભાગો કોષોને કાર્ય કરવાની શક્તિ પ્રદાન કરે છે. તો આ પ્રમાણે આપણે પ્રશ્ન લખી શકીશું. મિત્રો, આખો પ્રશ્ન વાંચતા નથી, નહીં તો વિડીયો લાંબો થશે. હવે કલિકા સર્જન માટેનો પ્રશ્નનો જવાબ અહીંયા છે કે કલિકા સર્જન એ એક યીસ્ટ એક કોષી સજીવ છે. તે કલિકા સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. યીસ્ટના કોષમાંથી એક નાનું બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે, જેને કલિકા કહે છે. કલિકા ધીરે ધીરે વિકાસ પામે છે અને પિતૃકોષથી અલગ થઈ નવા કોષ તરીકે સ્વતંત્ર નવો સજીવ બનાવે છે. નવો કોષ વૃદ્ધિ પામી અને પુખ્ત બની બીજા યીસ્ટના કોષો સર્જે છે. બરાબર છે, એમ પ્રમાણે કલિકા સર્જન થાય છે. હવે વિદ્યુત પ્રવાહની વાત આવે છે તો જ્યારે તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે તે ચુંબક તરીકે વર્તે છે. વિદ્યુત ચુંબક કેવી રીતે બનાવવાનું છે? આ અંગે હો શોધ હાન ક્રિશ્ચિયન આર્ટી નામના વૈજ્ઞાનિકે લોખંડની ખીલીમાં વિદ્યુતના તારને વીંટાળી તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા તે ચુંબકનો ગુણ પ્રાપ્ત કરે છે. આને વિદ્યુત ચુંબક કહે છે. આ વિદ્યુત ચુંબકથી ચાલતા સાધનોની અહીં ગાડી આપણે માહિતી આપી. વિદ્યુત વિદ્યુત ચુંબક પસાર કરતા કાર્ય સાધનો કયા છે? તો વિદ્યુત ઘંટડી છે, ટેલિગ્રામ છે, ટેલિફોન છે, માઇક્રોફોન છે, ભારે વજન ઉચકતા ક્રેન પણ એ વિદ્યુત ચુંબક દ્વારા કાર્ય કરે હવે કાદવ એ શું છે ને તે કેવી રીતે સારવાર અપાય તે સમજાવો, તેની વાત અહીંયા કરેલી છે. એ રીતે પ્રશ્નનો જવાબ લખો તે અહીંયા આપણે મિત્રો વિડીયોને પુશ કરી અને વાંચી શકીશું. નેક્સ્ટ, જંગલોમાં વિવિધ વનસ્પતિ પ્રાણીઓ શા માટે જરૂરી છે તે પણ તમને અહીં આ પ્રશ્નના જવાબમાં આપેલું છે. તો વિડીયોને આપણે સ્ટોપ કરી અને પછી આ જોઈ શકીશું. આહાર શૃંખલા શું છે એ ઉદાહરણ આપીને સમજાવો. તો વનસ્પતિને તૃણાહારી સજીવો ખોરાક તરીકે ઉપયોગમાં લે છે. તૃણાહારીઓ માંસાહારી અને તેમનો ઉચ્ચ માંસાહારી ખોરાક તરીકે ઉપયોગમાં લે છે. આમ એક સજીવના બીજા સજીવ વચ્ચેના ક્રમિક આહાર સંબંધને આહાર શૃંખલા કહે છે. દાખલા તરીકે ઘાસ કીટક ખાય, કીટકને દેડકો ખાય, દેડકાને સાપ ખાય, સાપને સમડી ખાય, જે અહીં આપણને બતાવેલી છે. આ આહાર શૃંખલા છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર આઠ, દાખલા ગણો. તો આ ત્રણે ત્રણ દાખલા આપણે અહીંયા ગણીને બતાવેલા છે કે ભાઈ સાયકલની ઝડપ, તો જો ઝડપનું સૂત્ર છે અંતર ભાગ્યા સમય, તો સો ભાગ્યા ત્રણસો એટલે એક તૃતીયાંશ મીટર પ્રતિ સેકન્ડ એ સાયકલની ઝડપ થશે. અહીં આપણને કોઈ ચોક્કસ એકમ નથી કીધું એટલે આપણે બીજા એકમમાં બદલાવ્યું નથી, આપણે મીટર પ્રતિ સેકન્ડમાં જ બતાવેલું છે. લોલકનો આવર્તકાળ તો દોલનની સંખ્યા ભાગ્યા તે દોલનો કરવા માટે લીધેલો સમય, તો બંનેનો ભાગાકાર કરતાં આપણે બે દોલન પ્રતિ સેકન્ડ લોલકનો આવર્તકાળ મળે છે. એવી જ રીતે ટ્રેનની ઝડપ શોધવામાં ટ્રેનની ઝડપનો બીજો એક દાખલો છે, એમાં આપણને ટ્રેનની ઝડપ આપેલી છે, બે સ્ટેશનનું વચ્ચે અંતર આપણે શોધવાનું છે. તો આપણે આ રીતે ત્રિરાશિ મૂકી અંતરને કરતા બનાવીશું તો બે સ્ટેશનો વચ્ચેનું અંતર બરાબર ચાર સાઠ ગુણ્યા ચાર કરીશું એટલે આપણે બસો ચાલીસ કિલોમીટર બે સ્ટેશનો વચ્ચેનું અંતર મળી જશે, બરાબર છે. હવે આકૃતિ નિદર્શન કરો તો મનુષ્યનું ઉત્સર્જન તંત્ર, તો એની આકૃતિ અહીં આપણે દોરેલી છે કે મનુષ્યનું ઉત્સર્જન તંત્ર, તેમાં જમણું મૂત્રપિંડ, ડાબું મૂત્રપિંડ, મૂત્રવાહિની અને મૂત્રાશય, આ ખાસ બતાવવાનું. અને આપણે ઇંગ્લિશમાં કિડની પણ કહીએ છીએ, જેને મૂત્રપિંડ કહેવાય છે, બરાબર. પરિવહન તંત્રની યોજનાકીય આકૃતિ તો એ બતાવેલી છે. જુઓ, આ હૃદય છે, હૃદયમાંથી લોહી ફેફસામાં જાય છે, ફેફસામાંથી પાછું હૃદયના જમણા ભાગમાં આવે છે, શીરા મારફતે આખા શરીરમાં અહીં આવે છે અને ધમની મારફતે આખા શરીરમાં જાય છે, બરાબર છે. તો આ રેખાકૃતિ છે. આકૃતિમાં નામ નિર્દેશન કરો તો પહેલામાં પરાગાસન, પરાગવાહિની, અંડાશય અને અંડકો છે, બરાબર છે. નેક્સ્ટ, અંતરના સમય આલેખ પરથી પ્રશ્નોનો જવાબ આપો. તો બિંદુ એથી કાર સુધી પાંચ કિલોમીટર, બીજાનો જવાબ વીસ મિનિટ, ત્રીજાનો જવાબ અચળ ઝડપ, ચોથાનો જવાબ પાંચ કિલોમીટર પ્રતિ દસ મિનિટ એટલે ત્રીસ પ્રતિ સાઠ એટલે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક આપણને ઝડપ મળશે. વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પ્રવૃત્તિ વડે સમજાવો. વિદ્યુતમાંથી તાર વિદ્યુત પ્રવાહ પસાર કરતા તે તારનું ગૂંચળું ચુંબક તરીકે વર્તે તે સાબિત કરતો પ્રયોગ લખો અને તમારી આસપાસ હોવાથી લોલક બનાવવાનો છે. તો આ ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબ આપણે નીચે જોઈએ છે. વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર સમજાવો. તો અહીં આ પ્રશ્નમાં તમને સમજાવેલી છે. આપણે વિડીયોને પોઝ કરી અને પછી વાંચી લઈશું. અને વિદ્યુત તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે ચુંબક તરીકે વર્તે છે તે સાબિત કરતો આ પ્રયોગ અહીંયા બતાવેલો છે. તે આપણે વિડીયોને સ્ટોપ કરી અને વાંચી લઈશું કે કેવી રીતે પ્રશ્નોના જવાબ લખાય.
પછી આવે છે સાદા લોલકને કેવી રીતે આપણે બનાવી છે, તો આજુબાજુ કઈ કઈ સાધન સામગ્રી લાવીશું એ લખેલી છે. સાદા લોલકની આકૃતિ દોરેલી છે, બનાવવાની પદ્ધતિ છે, એનો આવર્તકાળ શોધીશું કેવી રીતે, બરાબર છે, તે તમામ વસ્તુઓ આ પ્રશ્નમાં બતાવેલી છે. અવલોકનને છેલ્લે નિર્ણય પર એક ચોક્કસ લંબાઈના લોલકનો આવર્તકાળ નિશ્ચિત હોય છે. તો ધન્યવાદ મિત્રો. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા તમામ વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. આભાર.